નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલી શહેરના નવાનગર વિસ્તારમાં આવેલ સમલેશ્વર તળાવ ચાલુ સાલે 25થી 30% જ ભરાયું છે. ત્યારે આ સમલેશ્વર તળાવ સંપૂર્ણ ભરાય તો મોરડ, દામડી અને વડાલી શહેરના તળાવની આસપાસના કૂવાના તળ ઊંચા આવે છે. પરંતુ 80થી 100 એકર જમીનમાં પથરાયેલ સમલેશ્વર તળાવ ભરવા 2015ની સાલમાં તળાવ ભરવા પાઇપલાઇન ધરોઈ ડેમથી નાખવામાં તો આવી છે, પરંતુ તળાવ ભરવા પિયત મંડળી બનાવી છે, પરંતુ સમલેશ્વર તળાવ ધરોઈના પાણીથી ભરવાનું બિલ મોંઘું પડે છે. ત્યારે સ્થાનિક ખેડૂતો માંગ કરી રહ્યા છે કે સરકાર દ્વારા આવનાર સમયમાં મફત તળાવ ભરવાની યોજના અમલી બને તે જરૂરી છે. ત્યારે ખાસ વાત એ છે કે આ સમલેશ્વર તળાવ સંપૂર્ણ ભરાય તો નગરપાલિકા વિસ્તારમાં આવેલ કૂવાના તળ ઊંચા આવે અને વડાલી શહેરીજનોને પીવાના પાણી મળવામાં સરળતા રહે. વડાલી તાલુકામાં ચાલુ સિઝનમાં સરેરાશ કુલ વરસાદ 24.51 ઇંચ નોંધવામાં આવ્યો છે. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.
વડાલીને નવાનગરને અડીને આવેલે સમલેશ્વર તળાવ, જે 80થી 100 એકરનું વિશાળ તળાવ, તાલુકાનું મોટામાં મોટું તળાવ છે, જેમાં અત્યારની સ્થિતિએ 25થી 30% પાણીની આવક થઈ છે વરસાદના કારણે. તો તળાવ મોટાભાગનું ખાલી છે, પરંતુ સરકાર દ્વારા આ તળાવ ભરવાની યોજનામાં અન્ય કોઈ યોજના મેકીને જો તળાવ ભરવામાં આવે તો વડાલી શહેર તથા ધામડી અને મોરોડ સુધીના ખેડૂતોના આ તળાવ ભરાવાથી સિંચાઈનો લાભ મળે. અને બીજું કે મેઇન પરિસ્થિતિ, મેઇન પ્રશ્ન એ છે કે જો તળાવ ભરવામાં આવે તો નવાનગર જોડે નગરપાલિકાનો કૂવો છે, એ 24 કલાક કૂવામાં પાણી ચાલે અને પીવાના પાણીની સમસ્યા બી હલ થાય. અને અત્યારે અમે તો ભગવાનને એવી પ્રાર્થના કરી કે કુદરતી વરસાદથી તળાવ ભરાઈ જાય અને તળાવ ઓવરફ્લો થાય તો ખેડૂતો અને ગામનો દરેકનો આનો લાભ થાય.